સુરેન્દ્રનગર જિલ્લાના નાના ટીબલા ગામની શાળાના શિક્ષકની લફટાઈ સામે આવતા ગામમાં રહેતા અને જેઓના બાળકો આ પ્રાથમિક શાળામાં ભણે છે, ત્યારે આ શાળામાં ફરજ બજાવતા નંદાણી નામના શિક્ષણ ઉપર ગ્રામજનોએ અવારનવાર આ શિક્ષકને શાળામાંથી હાંકી કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે ગ્રામજનો દ્વારા જણાવ્યું હતું કે અમે અવારનવાર શિક્ષણ ખાતામાં લિખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે, તેમ છતાં જેમનું તેમ જ છે. આજે ગામજનો ઉશ્કેરાઈ જતા નાના ટીબલા ગામમાં આવેલ પ્રાથમિક શાળાનો ઘેરાવ કર્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જો આ શિક્ષકની બદલી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ નાના ટીમલા ગામે દેવાંગભાઈ કરીને એક શિક્ષક ગણિત વિજ્ઞાનનું વિષય લેતા હોય અને એને માનસિકતા માનસિક રીતે એમનું નબળું કામ હોય અને અમારા વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે એ માટે અમે અત્યારે નાના ટીમલા ગામના સૌ નાના મોટા વડીલો તથા ગામના સૌ આગેવાનો એમની બદલી માટેની રજૂઆત કરી અને આજે અમે વિભાગમાં પણ રજૂઆત કરી છે કે આ આ શિક્ષકની તાત્કાલિક બદલી થાય એવી અમારી ગામની માંગ છે.
હા, દેવાંગ નંદાણી નામના શિક્ષકની વારંવાર રજૂઆત કરવા છતાં આનો કંઈ ઉકેલ ના આવતા હોવાથી અમે આજરોજ સમસ્ત નાના ટીમલા ગ્રામજનો મળી અને શાળાનો ઘેરાવો કર્યો છે. આનો જલ્દીથી બદલી થાય એવી અમારા બધા ગ્રામજનોની માંગ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.